હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran સાત વિષય સંસ્કૃતમાં પ્રથમ સેમેસ્ટરમાં ચોથું પ્રકરણ હાસ્ય યોગ, બરાબર, રમૂજી ટૂચકા, જેનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ચોથું ચેપ્ટર હાસ્ય યોગ સ્વાધ્યાય સોલ્યુશન, જેમાં પહેલો પ્રશ્ન, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. એટલે વિદ્યાર્થી મિત્રો, તમારે જોઈ સારા અક્ષરે લખી અને બોલવાનું છે. આપણિકઃ ક્રીણાતુ પચાસત દૃષ્ટવા ગૃહપાઠ લેખનમ શ્વાન ભયમ વંશન સ્વભાવ પરીક્ષણમ ચોરદ્વયમ લુણઠણમ રૂપ્યકાણી આગત્ય વ્યર્થ શ્રમમ કૃત્રિમ દંતાવલી. બીજું, નીચેના શબ્દો માટેના સંસ્કૃત શબ્દો શોધો. ખરીદી ક્રયઃ ક્રયણમ, બેંક વિત્તકોશઃ વિત્તકોશમ વિત્તકોશઃ વિત્તકોશમ, એટલે કે સફાળીઓ કે મીંડાળો સ પણ આવશે. લૂંટ લુણઠનમ, ટકા પ્રતિશતમ, દુકાનદાર આપણિકઃ. ત્રીજું, નીચેના વાક્યો કોણ બોલે છે તે જણાવો. તહિર કૃપયા દ્વે યંત્રે દદાતુ. તો જવાબ છે ગ્રાહક આપણિકમ વદતિ, એટલે કે ગ્રાહક છે એ વેપારીને કહે છે તો મને બે યંત્ર, બે મશીન આપો. બીજું, ભવતઃ ગૃહ કાર્યે બહવઃ દોષાઃ. તો આ જવાબ શિક્ષક છાત્રમ વદતિ, કે ભાઈ તારા ગૃહ કાર્યમાં ઘણી બધી ભૂલો છે. ત્રીજું, શ્વાન ભયમ ન અનુભવતું. જવાબ ગૃહ સ્વામી અતિથિમ વદતિ, કે તમે આ કૂતરાનો ભય ન રાખશો. ચોથું, વ્યર્થ શ્રમમ મા કરોતુ. તો જવાબ છે દ્વિતીય ચોરઃ પ્રથમ ચોરમ વદતિ, એટલે કે બીજો ચોર પહેલા ચોરને કહે છે કે ભાઈ ખોટી મહેનત કરવા એમ. હવે વિદ્યાર્થી મિત્રો, આ સિવાય આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં જે ઘણા બધા વિદ્યાર્થી, આશરે ચાર પાંચ લાખ જેટલા વિદ્યાર્થી આ એપ્લિકેશન વાપરે છે, જેમાં નીચે મુજબની માહિતી તમને મળવાની છે. દરેક પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, ગણિત છે જય સર, વિજ્ઞાન ફેનિલ સર, બરાબર, S S Paresh sir, English Neelam madam, Gujarati Hindi છે, ગુજરાતી છે, કે આ બધા વિડીયો આ રીતે આપને પ્રાપ્ત થશે. સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, આ બધા જ વિષયના સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય છે, તો ત્યાં જઈને ડાઉનલોડ કરી લો. તમારા મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરી દો, ચાર આંકડાનો ઓટીપી આવશે, તમે નાખશો બરાબર? એટલે આ રીતનું પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાનની પીડીએફ, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ સિલેક્શન કરી વિષય વાઇઝ, પાઠ વાઇઝ વિડીયો મેળવી શકશો, સ્વાધ્યાય મેળવી શકશો. ચોથું, રેખાંકિત પદોના સ્થાને કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરીને અન્ય વાક્ય બનાવો. હવે તમારે કૌંસમાં આપેલા શબ્દો જે છે એની મદદથી નવા વાક્ય બનાવવાના છે. જો એતત યંત્રમ ક્રીણાતુ, તો એતત ફેનકમ ક્રીણાતુ. જો પાછળ સ્વર હોય તો મ મૂકવાનો ખોડો, નહીતર માથે અનુસ્વાર મૂકવાનો. ફેનકમ એટલે સાબુ, આ સાબુ ખરીદો. એતત પુસ્તકમ ક્રીણાતુ, આ પુસ્તક ખરીદો. એતત ફલમ ક્રીણાતુ, આ ફળ ખરીદો. એટલે કે તમારે યંત્રની જગ્યાએ, યંત્રમની જગ્યાએ આ બધા જુદા જુદા શબ્દો મૂકવાના છે. બીજું, સા ભોજનમ કરોતિ, તો સા દુગ્ધપાનમ કરોતિ એટલે કે તેણી દૂધ પીએ છે. સા દાનમ કરોતિ, તેણી દાન કરે છે. સા પ્રાર્થનામ કરોતિ, તેણી પ્રાર્થના કરે છે. બરાબર? આ શબ્દો મૂકવાના. ત્રીજું, વ્યર્થ શ્રમમ મા કરોતો, એટલે ખોટી મહેનત ન કર. વ્યર્થ વ્યવહારમ મા કરોતો, ખોટો વ્યવહાર ન કરો. દુર્વ્યવહારમ મા કરોતો, ખરાબ વ્યવહાર ન કરો. વ્યર્થ વ્યયમ મા કરોતો, ખોટો ખર્ચ ન કરો. બરાબર? આ શબ્દો મૂકવાના છે એક પછી એક. શ્વાન ભયમ ન અનુભવતું, તમે કૂતરાનો ડર ન અનુભવ ન રાખો. ચોર ભયમ ન અનુભવતું, ચોરની બીક ન રાખો. સિંહ ભયમ ન અનુભવતું, સિંહની બીક ન રાખો. અંધકાર ભયમ ન અનુભવતું, અંધારાની બીક ન રાખો. ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. એતત યંત્રમ ક્રયણ યોગ્યમ અસ્તિ, તો હવે એતત પુસ્તકમ પઠન યોગ્યમ અસ્તિ. એતત સ્થાનમ ભ્રમણ યોગ્યમ અસ્તિ. એતત ચલચિત્રમ દર્શન યોગ્યમ અસ્તિ. એતત જલમ સ્નાન યોગ્યમ અસ્તિ. પ્રશ્ન છ, ઉદાહરણ મુજબ ક્રિયાપદોમાં પરિવર્તન કરો. દાખલા તરીકે ભવતી એટલે કે તે થાય છે, ભવિષ્યતિ તે થશે, ભવિષ્યામી તો હું થઈશ. બરાબર? તો આ રીતે તમારે એક પછી એક મૂકવાના છે. તે થાય છે, તે થશે, હું થઈશ. વદતી તે બોલે છે, વદિષ્યતિ તે બોલશે, વદિષ્યામી હું બોલીશ. કરોતિ તે કરે છે, કરિષ્યતિ તે કરશે, કરિષ્યામી હું કરીશ. તરતી તે તરે છે, તરિષ્યતિ તે તરશે, તરિષ્યામી હું તરીશ. વિદ્યાર્થી મિત્રો, આવી બીજી હાસ્ય કણિકાઓ તમારે શોધવાની છે અને તમારે હસવાનું છે. બરાબર? તો કાલો ચાલો આપણે જોઈએ હસામ એટલે કે હસીએ.
પેલું, મમ શુનકઃ કુત્રાપી અદૃશ્યતામ ગતઃ, એટલે કે મારો કૂતરો ક્યાંક ગુમ થઈ ગયો છે. બરાબર. આગળ, એવં તહિર પત્રિકાયામ વિજ્ઞાપિકામ પ્રકાશ્યતુ ભવાન એતદ વિષયે. એમ, એવમ એટલે એમ, તહિર તો, પત્રિકાયામ એટલે કે છાપામાં તમે એ બાબતની જાહેર ખબર છપાવો. તો પછી છાપામાં એની જાહેરાત આપી દો કે કૂતરો ગુમ થઈ ગયો છે. કિમ તેન, તેથી શું? મમ શુનકઃ, મારા કૂતરાને, પઠિતુમ ન જાનાતિ એટલે કે વાંચતા આવડતું નથી. હું છાપામાં જાહેરાત અપાવું તો એનાથી શું ફાયદો? મારા કૂતરાને તો વાંચતા આવડતું નથી. અરે ભાઈ, કૂતરાને ન વાંચતા આવડતું તો કાંઈ નહીં, પણ જેને વાંચતા આવડતું હશે એને મળશે એટલે તમને જાણ કરશે. બરાબર. બીજું, શિક્ષક વર્ગે છાત્રાન અપૃષ્યત અપૃચ્છત. શિક્ષકે વર્ગમાં વિદ્યાર્થીઓને પૂછ્યું, ગૃહે પીપીલિકા નામ ઉપસ્થિતિ ભવતી તહિર અસ્માકમ કહ લાભ? એટલે કે ઘરમાં કીડીઓની હાજરી હોય છે, કીડીઓ આવે છે ત્યારે અસ્માકમ એટલે આપણને, કહ લાભ સો લાભ થાય છે. શિક્ષકે વર્ગમાં વિદ્યાર્થીને પૂછ્યું, ઘરમાં કીડીઓની હાજરી હોય કે આવે છે ત્યારે આપણને શો લાભ થાય છે? રમણ રમણ, મહોદય શ્રીમાન, પીપલિકા કીડીઓ, અસ્માન દર્શયંતી અમને દેખાડે છે, દર્શન કરાવે છે. એત ગૃહે મિષ્ટાનન કુત્ર સ્થાપિત મસ્તી, એટલે કે શ્રીમાન કીડીઓ અમને દેખાડે છે કે ઘરમાં મીઠાઈ ક્યાં મૂકેલી છે, કારણ કે મીઠાઈ હોય ત્યાં કીડી હોય, એટલે કીડીની હાર ત્યાં શરૂ થતી હોય. બરાબર. એમ. ત્રીજું, પિતા પુત્રમ પ્રતિ, એટલે કે પિતા એના પુત્રને, સર્વકારી વિદ્યાલયસ્ય શિક્ષકસ્ય આંગલમ ભાષાયામ નામ કિમ અસ્તિ? એટલે કે પિતાજી પુત્રને, સરકારી શાળાના શિક્ષકનું અંગ્રેજી ભાષામાં નામ શું છે? પુત્ર જીએસટી, એટલે પુત્ર શું કે છે? જીએસટી નામ છે એમ. પિતા ક્રોધેન, પિતા ગુસ્સાથી, કિમ વદસી ત્વમ, તું શું બોલે છે તને ખબર છે એમ. પુત્ર સત્યમ વદામી, હું સાચું કહું છું. ગવર્મેન્ટ સ્કૂલ ટીચર, બરાબર, સરકારી શાળાના શિક્ષક. ઇતિ એમ એમ તો કહું છું સરકારી શાળાના શિક્ષક એમ કહેવાય અંગ્રેજીમાં એમ. એનું નામ પૂછ્યું તો આણે એને ટ્રાન્સફર કરીને કહી દીધું સરકારી વિદ્યાલય છે શિક્ષક હશે, એટલે શાળાના અંગ્રેજી શિક્ષક, અંગ્રેજ સરકારી શાળાના શિક્ષકનું અંગ્રેજી ભાષામાં નામ શું થાય? તો ગવર્મેન્ટ સ્કૂલ ટીચર.
ચોથું વૈદ્ય, વૈદ ડોક્ટર. રુગ્ણમ ઉદ્દેશ્ય, ઉદ્દેશ્ય એટલે કે દર્દીને ઉદ્દેશીને. દીર્ઘ શ્વાસમ સ્વીકૃત્ય ત્રિવારમ સપ્ત વદતુ, એટલે કે લાંબો શ્વાસ લઈને ત્રણ વાર સાત બોલો. રુગ્ણ રોગી દર્દી, દીર્ઘ શ્વાસમ સ્વીકૃત્ય લાંબો શ્વાસ લઈને, એકમ વિસતિ એકવીસ, એટલે કે ત્રણ વાર સાત એટલે સાત તેરીને એકવીસ સીધા બોલી ગયા. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન અહીંયા થાય છે. હવે આ સ્વાધ્યાય સોલ્યુશનની તમારે પીડીએફ મેળવવી હોય, બરાબર, તો આપણી જે એપ્લિકેશન છે એ એપ્લિકેશનમાંથી તમે મેળવી શકશો. એમાં પેડ કોર્સમાં તમે મેળવી શકશો. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરો. ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.